ભાવનગર શહેરના ટેકરી ચોક નજીક મારામારીની ઘટના સર્જાઈ હતી. મહિલા કોલેજ સર્કલથી બાઇક લઈને ઘરે પરત જતા સુમિત ઉર્ફે કાનો નામના શખ્સ ઉપર બે શખ્સોએ છરી વડે હુમલો કર્યો હતો. સુમિત ઉર્ફે કાનો નામના શખ્સ ઘર તરફ જઈ રહ્યો હતો ત્યારે પ્રભુદાસ તળાવ રૂવાપરી રોડ એસબીઆઈ બેંક પાસે યુવાનને ઊભો રાખીને તીક્ષ્ણ હથિયાર વડે હુમલો કરતા ઇજાગ્રસ્ત થયો હતો, જેથી ભાવનગરની સરટી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો. જો કે સમગ્ર ઘટનામાં ટ્રાફિકમાં ફસાયેલા યુવકે હોર્ન મારતા ઝઘડો અને બાદમાં રોહિત જેઠવા અને રોહિતના મિત્રએ યુવાન ઉપર હુમલો કર્યો હોવાનું જાણવા મળી રહ્યું છે. બનાવ બાદ પોલીસ ફરિયાદની કાર્યવાહી હાથ ધરાઈ હતી.